આજરોજ સવારે અમરેલીના ખાંભા ગીરના ગામડાઓમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તો ગાંધીનગર સિસ્મોલોજી વિભાગના જણાવ્યા અનુસાર સવારે દસ ને બાર મિનિટ આવેલા આ આંચકાની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ બે નોંધાઈ છે. તો વિભાગે પુષ્ટિ કરી છે કે ભૂકંપ કેન્દ્ર બિંદુ અમરેલીથી ચુમ્માલીસ કિલોમીટર દક્ષિણ પશ્ચિમ દિશામાં નોંધાયું છે. તો આ આંચકાની અસર ખાંભા તાલુકાના ભાડ, ઇંગરોડા, નાના વિસાવદર અને નાની ધારી જેવા ગામોમાં અનુભવાઈ હતી. તો ચિંતાજનક બાબત એ છે કે છેલ્લા એક મહિનામાં આ વિસ્તારમાં ત્રીજો ભૂકંપનો આંચકો નોંધાયો છે. જોકે કોઈ જાનહાની કે માલહાનિના સમાચાર નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.